કચ્છ લોકસભા બેઠક માટે ભાજપના ઉમેદવારે શરૂ કર્યા પ્રચાર પ્રસાર.
કચ્છમાં છેલ્લા અનેક દિવસોથી લોકસભાની ચૂંટણીનો પ્રચાર પ્રસાર અમે ચાલુ કર્યો છે અને જે પ્રકારે દરેક જગ્યાએ મંદિરોની અંદર, અનેક ધર્મસ્થાનોની અંદર દેવદર્શનના કાર્યક્રમો પણ અમે કરી રહ્યા છીએ. આજે ભુજ સ્વામિનારાયણ મંદિર મણિનગર ગાંધી સંસ્થાનના જેમના દર્શન કર્યા હતા, ત્યારબાદ કાળો ડુંગર ત્યાં પણ જવાનું છે અને દત્તાત્રેય ભગવાનના દર્શન કરીને ખડીરથી માંડીને રાપર સુધીનો આજનો જ્યારે મારો પ્રવાસ છે ત્યારે ખૂબ મતદારો અને કચ્છની જનતામાં એક ઉત્સાહ અને આનંદ છે. હું તમારા માધ્યમથી એમનો આભાર પણ માનું છું અને જે પ્રકારે ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીએ મને જ્યારે કચ્છની સેવા કરવાનો અવસર આપ્યો છે ત્યારે હું કચ્છની જનતાને આહવાન કરું છું કે આપણે બધા સાથે મળી કરીને આવનારી લોકસભાની ચૂંટણીની અંદર, આ પર્વની અંદર આપણે ખૂબ ઉમંગ સાથે આ લોકશાહીના પર્વને આપણે બધા ઉજવીએ એવી પણ હું સૌ કચ્છની અને મોરબીની જનતાને અપીલ કરું છું.
ખાસ કરીને વાત કરીએ, કયા પ્રશ્નોને લઈને આપ પ્રજા સમક્ષ જઈ રહ્યા?
દસ વર્ષની અંદર નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અનેક યોજનાઓ બની છે. એક ઘરની અંદર એક વ્યક્તિને બે, ત્રણ, ચાર યોજનાઓનો લાભ મળ્યો છે. અમારું ભારતીય જનતા પાર્ટી દ્વારા લાભાર્થી સંપર્ક અભિયાન પણ ચાલી રહ્યું છે. અનેક કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે એનો લાભ મળી રહ્યો છે એની પણ વાત કરી છે. અને કચ્છના વિકાસ માટે આપણે જોયું છે કે કચ્છની અંદર પણ એ રેલવે હોય, એ રોડ રસ્તાનું કામ હોય, ટુરિઝમ હોય, એગ્રીકલ્ચર હોય, ઉદ્યોગ હોય, દરેક બાબતની અંદર વિકાસ થયો છે. અને આવા નાના મોટા અનેક કચ્છના જે વિકાસના કાર્ય થયા છે એ પણ પ્રજા વચ્ચે મૂકીએ છીએ અને આવનાર સમયમાં જે કરવાના છે એની પણ સંપૂર્ણપણે વિશ્વાસ અને ખાતરી આપીએ છીએ.